મારો ધોળી ધજાવાળો બહુ મોટો છે, એ બધાના ટાણા મહિપતભાઈ હાચવી લેતો હોય છે. કોઈ નાના હોય કે કોઈ મોટા હોય, એ ટાણા એને બધાને હાચવા છે. કોઈ દી કોઈનું અધૂરું ટાણું એને રાખ્યું નથી. કુંવરબાઈના મામેરા પૂરવા એ આવ્યો, મીરાબાઈના ઝેરના ઘૂંટડા પીવા એ આવ્યો. ક્યાં એવું એક ઠેકાણું દેખાડો કે નો આવ્યો, દાખલો આપો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણે બધાય લોકોને ખબર છે ભાઈ કે સોશિયલ મીડિયાની અંદર દેવાયત ખવડને લઈને અનેકો વિડીયો બની ગયા છે. પણ સાહેબ, દેવાયત ખવડે ખુલ્લેઆમ ડાયરાની અંદર જે કીધું છે, જોઈને તમારા હોશ ઉડી જશે સાહેબ, કે આખરે દેવાયત ખવડે શું કીધું છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે અંત સુધી જરૂર જોજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમને ટૂંકમાં માહિતી આપી દઉં છું કે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે ખાસ કરીને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં હું ગમે તે વિડીયો નાખું તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે અને તમે પણ જલ્દીથી જલ્દી વિડીયો જોઈ શકો. એની માટે સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલને ઓલ ઉપર જરૂર સિલેક્ટ કરી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં તો સાહેબ તમને દેવાયત ખવડનો વિડીયો બતાવું છું, જે સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું કહી રહ્યા છે દેવાયતભાઈ, સૌથી પહેલાં વિડીયો જોઈ લો ને પછી આપણે વિડીયોની અંદર વાત કરીએ. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. તો મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો જોયો હશે. દેવાયત ખવડનું પણ કેવું એવું જ છે, અમુક ટાઈમ એવો આવતો હોય છે. અને બીજી વસ્તુ કે કેટલાક લોકોને આપણી જે કહેવાય ને કે આપણી આપણી પ્રગતિ ન દેખાય તો એ લોકો બસ આવું જ કરતા હોય છે. ગાડી ઊભી રખાઈને ગાડી પર પથરા મારવા, ગાડીને નુકસાન કરવું, એટલું જ નહીં પણ એ કલાકારના ડ્રાઈવરને પણ નુકસાન કરવું, એ લોકો બસ એટલું જ કરી શકતા હોય. કેમ કે એમનાથી તો એવું કામ ન કરી શકે, તો એ લોકો એ જ કામ કરવાના છે. તો ખાસ કરીને આવું ન કરવું જોઈએ. કલાકાર છે, કલાકારની ઇજ્જત કરો. એને પણ બહુ ટાઈમ લાગ્યો છે કલાકારના સ્ટેજ ઉપર પહોંચવા માટે. તો બિલકુલ આવું કોઈનું મન દુખાય ને એવું કામ કોઈએ ન કરવું જોઈએ ભાઈ. દેવાયત ખવડ પણ બહુ સારા માણસ છે ભાઈ, બહુ એટલે બહુ સારું એવું દાન પણ કરી રહ્યા છે, જેને જરૂરિયાતમંદ છે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી પણ રહ્યા છે. ખજૂરભાઈનો વિરોધ હતો ત્યારે પણ દેવાયત ખવડ એક પોતે એવો કલાકાર કે જે મેદાને ઉતર્યો હતો અને સાહેબ એ જ કલાકાર માટે બીજા લોકો એવું બોલે બિલકુલ ન પોસાય. બધાએ શાંતિ રાખો ભાઈ, અને જે ગાડી ઉપર હુમલો થયો છે એ ન કરો ભાઈ, હું તો એટલું જ કહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.
મારો ધોળી ધજાવાળો બહુ મોટો છે, એ બધાના ટાણા મહિપતભાઈ હાચવી લેતો હોય છે. કોઈ નાના હોય કે કોઈ મોટા હોય, એ ટાણા એને બધાને હાચવા છે. કોઈ દી કોઈનું અધૂરું ટાણું એને રાખ્યું નથી. કુંવરબાઈના મામેરા પૂરવા એ આવ્યો, મીરાબાઈના ઝેરના ઘૂંટડા પીવા એ આવ્યો. ક્યાં એવું એક ઠેકાણું દેખાડો કે નો આવ્યો, દાખલો આપો.